સાળંગપુર ખાતે આવેલ સુપ્રસિદ્ધ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સંતો મહંતોની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરી અને ખાસ કરીને વૃક્ષોનું જતન કરવા માટે સહિયારો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરના પટાંગણમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને પ્રદૂષણની માત્રા દિવસે ને દિવસે વધી રહી છે ત્યારે વૃક્ષારોપણ ખૂબ જ અનિવાર્ય બન્યું છે. આવી પરિસ્થિતિમાં વધુ વૃક્ષનું વાવેતર થાય તેવા હેતુ સાથે કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે સંતો મહંતોની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને એક વૃક્ષ દરેક લોકો વાવે અને ઉછેરે તે પ્રકારનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે મુનિ સ્વામી શ્રી તેમજ લક્ષ્મીપ્રસાદ સ્વામી અથાણાવાળા તેમજ કષ્ટભંજન હનુમાનજી મંદિરના પટાંગણમાં આ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વિવેક સાગરદાસજી મહારાજે પણ આ સમગ્ર પ્રેરણા કરી હતી અને સૌ સંતોએ સાથે મળી અને વૃક્ષારોપણનું કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વૃક્ષો આવી તેમનું જતન થાય તે પ્રકારના સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યા હતા. અને ખાસ કરીને ભગવાન છોડમાં રણછોડની ભાવના જ્યારે જોવા મળે છે ત્યારે ભગવાન ખૂબ રાજીપો થતો હોય છે અને આ રાજીપો હંમેશા ભક્તને ફળતો હોય છે.